છો દોસ્તો, હું છું Madhav Kotecha અને સ્વાગત છે તમારું આપણા ઘાણવામાંથી નીકળેલા વ્લોગમાં. અને આજે છે ત્રીજો દિવસ ને આ બધા આજે હે ને લપ અહીં હિંચકા જ ખાઈ છે, હિંચકા ખાઈ છે. અને અમે આજ જોતા હતા કે અહીંયા હે ને કેવી ઠંડી હે. ઠંડી તો ફૂલ હે હો રાજસ્થાનમાં, નીકળાય એવું નથી બહાર. સવાર પડી ને દસ વાગ્યા છે તોય આ આવી ગયું. અત્યારે સ્વેટર પહેરવું પડે એટલી ઠંડી છે. આ હાથ તો આમ ધ્રુવ ધ્રુજતા હોય ને એવું જ લાગે છે. અને હે ને આ અહીંયા nyasha હે ને એ એને ઠંડી જ ન લાગે, એને ગમે એ થાય પણ ઠંડી ન લાગે.
પણ મેં હુડી પહેરી છે એટલે આ ગરમ.
સ્વેટર એ ન પહેરવું, કાંઈ પહેરવું નહીં. હે
આમ અમે હુડી પહેરી છે, આ ગરમ હે હુડી.
આ હુડી હુડી કઈ છે પણ હુડીમાં ટોપી નથી, તમે જોઈ શકો છો.
એવું જરૂરી નથી કે બધી હુડીમાં ટોપી હોય.
હુડીમાં ટોપી નથી, નથી ખીચા. અને આ આપણે હે ને અમે છોકરા છીએ ને એટલે અમને ઠંડી લાગે, nyasha ન ઠંડી લાગે.
એવું જરૂરી એ ભાઈ ચલો, છોકરાને કોઈ દી ઠંડી ન લાગે. શરમ કરે. જંગ લડવા જાવ જો જંગ.
ના, અમને ઠંડી લાગે છે અત્યારે, કેમ કે nyashaને તો થોડોક વધારે પાવર હે ને, આમ તાકાત, એટલે ન લાગે.
અય madhav, madhav જંગ લડવા જાય છે. હું જાય
જંગ લડવા જવું એટલે બાયું ઊંચી કરી નાખી લે.
હવે આપણે જંગ લડવા જવું પડશે, કેમ કે savariya શેઠમાં એટલી ભીડ છે.
હા, savariya શેઠ અમારે જવાનું છે, પણ અહીંયા થોડોક ટ્રાફિક વધારે છે.
કાલે અમે રીલ જોઈ હતી કઈ
કાલે રીલ જોઈ હતી તો વધારે ટ્રાફિક દેખાણો, એટલે હવે જોઈએ.
ઈ ઈ ઈ તો ખાતું
ના, અત્યારે હું વાત કરું ને તો મોઢામાંથી ધુવાણા નીકળે એટલી ઠંડી છે અહીંયા.
યો આમ જો.
mihitમાં જ ન નીકળે, malharમાંથી ન નીકળે,
એ નીકળાય જો દેખાડ. જો હવે હું કાઢી એ મારા નીકળ્યા
પણ ફૂલ ધુવાણા ધુવાણા કાઢી કાઢીને ધુવાણા હે ને પતી ગયા હે, ધુવાણા પતી ગયા હે. એટલે એને હવે એને જાઉં માર્કેટમાં, જોઈએ શું કરવું શું નહીં. આજે દર્શન તો કરતા આવશું એકવાર. હા હા હા, ખીચા માથ નાખીને જે કઈ સુકૂન મળે છે, વાત જવા દે યાર. તો અને nyasha હમણાં આવી છે, ફોટોશૂટ થોડુંક કરવું પડશે મારે. એ આવે ને એટલે મારે ફોટોશૂટ ફોટો બીજી કઈ વાત જ ન મળે. એ આવે ને nyasha આવે એટલે હાલો ફોટો પડે, હાલો ફોટો પડે, હાલો ફોટો પડે, હાલો ફોટો પડે. હવે પક્કી એટલા હોય આવી નથી ને વળી સાંભળી જાય તો કહે કે તમારી શું વાત કરતા હતા. હા, mihit mihit ને malharનું એવું કઈ હોય નહીં, એને તો એકાદ બે ફોટા પડાવી દે, એકાદ રેન્જ રોવર કે એવું કઈક ગાડી મળે તો એને ગાડી ભેગા જ ફોટા પડે. nyasha ગાડી નહીં, એને ખબર ન હોય કે ગાડીઓ શું વસ્તુ છે. ગાડી ભેગા એ ઓછા પડે. અને nyasha mihit ને malhar હે ને એને બે પાંચ ફોટા પાડી દે એટલે રેડી. નીકળી ગયા છે savariya શેઠ માટે ફાઇનલી.
પહોંચી ગઈ શનિદેવજી મહારાજના મંદિરે, કેમ કે savariya શેઠ જતા હતા તો રસ્તામાં આવતું હતું. તો હવે જો શનિદેવજી મહારાજના મંદિરના રસ્તા ઉપર પહોંચી ગયા એ. મળીએ તમને અંદર જઈને, ડાયરેક્ટ શનિદેવજી મહારાજના દર્શન કરાવીએ. મલ્હારથી એના ઘંટો વગાડાતો નથી, હવે આપણે જોઈએ. હાલ હાલ હવે વાંધો નહીં. અહીં પહોંચી ગયા અંદર હાવ શનિદેવજી મહારાજના મંદિરે. હવે છે ને અંદર દર્શન બર્શન કરીએ થોડા, હાલો તમને કરાવીએ. ગયા છીએ savariya શેઠ અને આ રિક્ષા હતી, અમે પાર્કિંગમાં ગાડી મૂકીને આવી ગયા છીએ. અને nyasha, તારું શું કેવું છે, ગાડીમાં મજા આવી કે નહીં?
મજા આવી પણ થોડી થાક.
હા malhar જો રાધે રાધે ને બધું લખાઈ નાખ્યું છે. mihit ક્યાં ગયો, એને લખાયું હતું. ફાઇનલી પહોંચી ગયા છીએ. mihit Radhe Radhe લખાઈ નાખ્યું હતું. અને હવે જાય છીએ અંદર. અંદર જઈને પછી જોઈએ હવે અહીંથી પ્રસાદ પ્રસાદ થોડોક લઈ લઈએ અહીંયાથી, પછી જાય અંદર. અહીં તો બહુ મોટી લાઈન હોય છે, એટલે તમે આવો તો અડધી કલાક તો ખાલી લાઈનમાં જ ઊભું રહેવાનું રહે, કેમ કે લાઈન તો બહુ મોટી છે અને હાલવામાં થોડુંક વાર તો લાગશે. અડધી કલાક તો ખાલી અંદર લાઈનમાં લાઈનમાં જ ફરવાનું રહે છે. અત્યાર સુધી ખાલી બારે બારે લાઈન હતી ને હવે તો અંદર લાઈન ચાલુ થઈ ગઈ છે. અને તમે જુઓ ઉપર, હવે તો આમ હરખો હરખો આવી ગયું છે.
સેઠ કી
જય
કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
कृपया रेलिंग पे मत बैठो। अगर आप रेलिंग पे बैठे हो तो आप संदेश दे रहे हो कि रेलिंग के ऊपर कीले लगनी चाहिए, ये आप संदेश दे रहे हो। तो ध्यान दो, व्यवस्था के प्रति भाव प्रकट करो। आपके पवित्र
આવું બધું બોલતા હોય છે અહીંયા, પણ આપણે કઈ ધ્યાન નથી દેવાનું. આપણે તો રેલિંગમાં કઈ બેહવાનું નથી.
आपके पढ़ाने वाले गुरु जी को प्रणाम कर रहे हैं। व्यवस्था के प्रति भाव प्रकट करो।
હવે આ તો ઘણી બધી લાઈન છે, આપણે ડાયરેક્ટ હવે અંદર પહોંચીને જ તમને મળું છું.
जय श्री कृष्ण, राधे राधे। सबका स्वागत, सबका अभिनंदन। जय श्री कृष्ण, राधे राधे।
પહોંચી ગયા એ ફાઇનલી savariya શેઠના ગેટ પાસે.
और आई फ्लू हो रहा हो तो चश्मा माथे पे मत रखना, आंखों पे रखना, ये बात याद रखना, ताकि दूसरे का आई फ्लू नहीं हो। वो चश्मा लगाओगे तो फोटो बढ़िया नहीं आएगा। ये बाहर निकाल रखी है, उनको बारीकी से समझाया। आप ये देने वाले हैं धर्म के साथ।
હું ભેગી વહી ગયો.
તો હું તો કહું આવા આવવાની જ જરૂર નથી. સાચી વાત છે ને, એને વહેલું જવું હોય મંદિરે દર્શન કરવા હોય તો લાઈનમાં તો ઊભું રહેવું પડે ને.
સાચા દઈશો Madhav મોટું બંધ.
અને હે ને એ કે આના કરતા તું વહેલા વહી ગયો હોત તો તો પછી ત્યાં જ રહેવાય, ઘરે જ રહેવાય.
ઘર નથી.
હા, એ રૂમ. ફાઇનલી કેટલી વાર પછી ગેટ પાસે પહોંચી ગયા છીએ, મેઇન ગેટ પાસે. હવે અહીંયા લાઈનમાં હાલવાનું છે ફૂલ. હવે જોઈએ અંદર વીડિયો ઉતારવા દેશે તો હું ઉતારી લઈશ. પહોંચી ગયા હી અને આ લાઈનમાં પાછું આવવું પડશે. અંદર મંદિરની અંદરનો આવો લુક છે થોડોક એવો. ના, આ બધું આ વગાડતા હોય છે. પહોંચી ગયા અંદર. ફાઇનલી ઘણી વાર પછી પહોંચ્યા છીએ અંદર. Nyasha આવી ગઈ છે ને. Savariya Seth
તમે આમ જોયો તો વાહ બારી જો વાહ લગી લાંબી લાઈન છે. અને આ મંદિર એ કેટલું આઘું હ, હજી તો એનું અડધું કામ થાતું હ. આ બધા ઊભા મારા પપ્પાને ને મારા કાકાને બધાની વાટ જોઈએ, બાકી અમે હાલતા હોય. એને હે ને સિનિયર સિટીઝનમાં જવાનું એટલે પછી ઈ હે ને અહીંયાથી આવ્યા.
મેઇન ગેટ પાસે પહોંચી ગયા છીએ. ગયા છીએ નાસ્તો વાસ્તો ને જમી જમીને ફૂલ થાકી ગયા છે. હવે સુઈ જાય, બીજું તો શું હોય, બીજું તો શું હોય, પછી હવે સુઈ જાય. મળું છું હવે તમને બીજા બ્લોગમાં. આ બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળું છું તમને બીજા બ્લોગમાં. બાય.